નમસ્કાર, Navpravah Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડા જિલ્લાના પાલૈયા ગામના દેવાભાઈ કાનાભાઈ ભરવાડ સાથે છ ભૂમાફિયાઓએ સરકારશ્રીના સ્ટેમ્પ ડ્યુટીની ચોરી કરેલ છે. ફરિયાદી દેવાભાઈ કાનાભાઈ ભરવાડ જણાવે છે કે બે હજાર સોળ સત્તરથી આરોપી નંબર એક વિશાલભાઈ ભરવાડે જમીનની કિંમત ઓછી બતાવીને ગુનો આચરેલ છે, તેમજ આરોપી નંબર બે રાજેન્દ્રભાઈ પટેલે એ જ જમીનની કિંમત ચાલીસ લાખમાં આપી તેમજ જમીનની નોટરી અને પાવર ઓફ એટર્ની બોગસ બનાવી સરકારશ્રીની સ્ટેમ્પ ડ્યુટીનો મોટો ગુનો આચરેલ છે. આ જમીન કૌભાંડમાં પાંચ આરોપીઓ પાછળ બહુ મોટા રાજકારણનો હાથ હોય તેવું લાગી રહ્યું છે અને આ જમીન કૌભાંડીઓએ એક સાધુને અપહરણ બતાવી આજથી ચાર પાંચ વર્ષ પહેલા તેઓનું મર્ડર થઈ ગયેલ હોય તેવું જાણવા મળેલ છે અને આજ દિન સુધી તે સાધુની લાશ મળેલ નથી. આની તપાસ ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરેલ હોય સાધુ સમાજના ગુરુવંદના આશ્રમના મહારાજ શ્રી રણછોડદાસ બાપુએ પણ ઘણા મોટા પ્રયાસો કર્યા છે, છતાં આજ દિન સુધી કોઈપણ અધિકારીઓએ આ બાબતે કેમ મૌન સેવ્યું છે તેવું ફરિયાદીનું કહેવું છે. અને સરકારી નાણાંની સ્ટેમ્પ ડ્યુટીની ચોરી કરવાનું આ એકથી છ ઈસમોએ ખૂબ મોટું સ્કેન્ડલ કરેલ હોય આ જ બાબતે જો તટસ્થ તપાસ કરવામાં આવે તો સરકારશ્રીના નાણાંનું ખૂબ મોટું સ્કેન્ડલ બહાર આવે તેવી શક્યતા છે. બે દિવસથી ફરિયાદી શ્રી દેવાભાઈ કાનાભાઈ ભરવાડે ભૂમાફિયાઓએ કરેલ કૌભાંડ મીડિયા સમક્ષ રજૂ કરતા ભૂમાફિયાઓ દેવાભાઈ અપહરણ તેમજ મર્ડર કરવા પીછો કરતા હોય ફરિયાદી જણાવે છે. દેવાભાઈ ભરવાડનું અપહરણ કે મર્ડર થાય તો એકથી છ આરોપીઓની જવાબદારી રહેશે, તેમજ ભૂમાફિયાઓને સજા થાય તેવી ફરિયાદીની માંગ છે. તેમજ આ સમાચાર આધાર પુરાવાના આધારે તૈયાર કરેલા છે. Navpravah Gujarat News, હિના પંડ્યા.
જો આમાં એવું હ, સામેવાળી પાર્ટીમાં આમાં એવું હોય કે વિશાલ વિશાલ ભીમા ભરવાડે એવું જાણવા મળ્યું હોય કે બોગસ દસ્તાવેજ બનાવ્યો અગિયાર લાખમાં. આ જમીનની મૂળ કિંમત આટલી, આ જમીન હે, આની પેલી બાજુ પણ આટલી ને આટલી જમીન હે. આના આ લોકોએ અગિયાર લાખમાં કંઈક દસ્તાવેજ કર્યો હે. અગિયાર લાખમાં દસ્તાવેજ કરી અને આને તૈયારીમાં કોઈક મોટા કોઈ મોટા ચોક્કસ મોટા મંત્રીનો ભત્રીજો હે, એનું નામ રાજેન્દ્ર પટેલ હે. આ રાજેન્દ્ર પટેલે આ જગ્યા ચાલીસ લાખમાં માં દસ્તાવેજ કર્યો અને જે તે ટાઈમે આ વ્યક્તિનું પ્રમાણપત્ર હે, એના છોકરા કમલ ભારતીએ એફઆઈઆર નોંધાઈ હે કે ભાઈ તેર અગિયાર બે હજાર સોળ આ વ્યક્તિ ગુમ હે, અગિયાર આ વ્યક્તિ ગુમ હે તેર અગિયાર, તો સાત વર્ષ સુધી દસ્તાવેજ ન થઈ શકે, તો આ દસ્તાવેજ થયો કેવી રીતે? અને આમાં મારા મારું ગીરોખતનું લખાણ હે, ડોક મેં તમામ પૈસા પુરાવા સહિત આપેલા હે, એમની ઉપર મેં મારો આની મેં દાવો ચાલુ હે, સાવલી કોર્ટમાં, વાઘોડિયા કોર્ટમાં હતો, ત્યાંથી મેં સાવલી કોર્ટમાં લીધો હે, મનાઈ હુકમની પ્રોસેસ ચાલુ. પણ આ લોકો વારી ઘડીએ મને ડરાવવાના, મને મારી નાખવાના, કાલે આ બોર્ડને પાડી નાખવાનું, પેલી બાજુ મારી નાખવાના પ્રયત્નો થતા હતા. અને એક ચોક્કસ દવાખાનામાં, આ મોટા માણસો હોય, એક ચોક્કસ દવાખાનામાં ચોક્કસ મારી જોડે એક વર્ષ સુધી મને એક દવાખાનામાં ગોંધી રાખ્યો અને મને મારી નાખવાનો સંપૂર્ણ પ્રયાસ કર્યો. આવું મારું માનવું છે. આના હું રિપોર્ટ કરાવીશ અને રિપોર્ટ હું મૂકીશ, પછી એક ડૉક્ટર ઉપર પૂરતે પૂરતી કાર્યવાહી થાય એવી મને હું આશા રાખું છું. હું એક નાના નાના ઘરનો માણસ છું, મારું કોઈ મોટું કેપેટેબલ નથી. હું બરોબર આ લાકડીના ટેકા ચાલુ. આ લોકોએ મારા શરીર સાથે એવા ચેડા કર્યા. પછી આમને જે આ વ્યક્તિ જે ગોપાલ ભારતી છે, ગોપાલ ભારતી ગુમ હ, હત્યા હ, શું હ, આ તપાસનો વિષય, પણ આના વિશે કેમ કોઈ બોલવા તૈયાર ન થઈ, બરોબર? અને આ લોકોએ ગુમ હતો તો દસ્તાવેજ કેવી રીતે કર્યો એના છોકરામને પણ? આના આ જગ્યાની કિંમત તો દરેક જગ્યાએ જુદી જુદી છે, જુદી જુદી બિલકુલ હોવી જોઈએ નહીં. જી,
દેવાભાઈ, આ જમીન તમે કેટલામાં રાખી છે અને તમારું આમાં પુરાવા તરીકે શું છે તમારી સાથે?
આ જમીનની કિંમત જે તે ખેડૂત જે હે,
ખેડૂતને કેટલા પૈસા આપ્યા હતા?
હા, ખેડૂતના એને ડોક્યુમેન્ટલી પ્રૂફ સાથે મેં રૂપિયા ચૂકવેલા છે, એના મારી જોડે પુરાવા છે. આ જમીનની એક એ આની કુલ કિંમત એક કરોડને દસ લાખ રૂપિયા એને મારી જોડે કિંમત મૂકી હતી અને એના મેં લગભગ દસ દસ ટકા પૈસા દસ ટકા પૈસા બાકી રહ્યા હોય એવું મારો પુરાવા સહિત છે.
કેટલા રૂપિયા રકમ કેટલા? તો અત્યાર લગી કેટલા રૂપિયા ચૂકવ્યા તમે?
લગભગ પૈસા એમના ચૂકવાઈ જવા આવ્યા હા, બરોબર.
Check
એના દરેક પુરાવા મેં કોર્ટથી મૂકેલા હા, કોર્ટમાં આના દરેક પુરાવા હા, બરોબર. અને આના વિશે મારા વકીલ વધારે માહિતી ચર્ચા કાલે સવારે કે પછી આગળના.
police case પોલીસ કેસ કર્યો તો પોલીસ એક્શન શું લીધી?
આનો મેં પોલીસ કે બિલકુલ મારી, હું અત્યાર સુધી વધારે પડતો બીમાર રહ્યો હતો, મને એક દવાખાનામાં ગોંધી રખાયો હતો. અને સ્પષ્ટ કહું કે મને ગોંધી રાખવા પાછળ રાજેન્દ્ર પટેલ, વિશાલ ભરવાડ, લક્ષ્મણ હરિ ભરવાડ, આ લોકોએ કાવતરું રચી અને મને મારી નાખવાનો પૂરેપૂરો પ્લાન હતો. એક દવાખાનામાં આમને મને ગોંધી રાખ્યો હતો અને મને ખેંચ એટલા પ્રકારની ખેંચ, મારું આ ગળું પાછળથી ડોકી અને બે ખભા મારા ફીટ કર્યા, આવું મારું સ્પષ્ટ માનવું હોય. અને મને મારી નાખવાના સંપૂર્ણ પ્રયાસો કર્યા, પણ મારી ફરિયાદ કોઈ લેવાનું નહીં, કારણ કે આ મોટા લોકો. જી,
કાલે જે તમારા સ્થળ ઉપર આવ્યા તો બેને તમને શું કીધું દેવા?
કાલે સ્થળ પર આવ્યો તો બે અહીંના જે મેડમ હતા, જો કે નામ તો પારુલ મેડમ કે એવું કંઈક છે, હું તો કે વધારે એમને પરી, પણ મેં મેં મારા ટોટલી પુરાવા કમ્પ્લીટ હતા એટલે મેં નીકળ્યો નહીં. મેં એવું કીધું કે તમે મારે મારી નાખો મારી નાખો, બાકી હું હવે જઈશ નહીં, હું નાનો ઘરનો માણસ છું.
અચ્છા, પોલીસ તરફથી તમને શું કહેવામાં આવ્યું ને પોલીસે તમને કોઈ જાતની ધાક ધમકી?
ના ના, બિલકુલ નહીં. પોલીસે મને કોઈ ધાક ધમકી આપી નથી અને હું કાલે વકીલ આવવા પછી હું ટૂંક સમયમાં પીએસઆઈ કે પીઆઈને મળવાનો હું અને આના વિશે જાણકારી આપવાનો હું.
આપણો પરિચય.
મારો પરિચય, મારું નામ દેવાભાઈ કાનાભાઈ ભરવાડ છે અને હું અહીં પશુપાલક, ખેતી અને કન્સ્ટ્રક્શનના ધંધા સાથે જોડાયેલો વ્યક્તિ હું. બરાબર જી.